હલો દર્શકો, સૌને જય શ્રી કૃષ્ણ. આજે આપ આપણે એક નવી વાત કરવી છે નવા વિષય સાથે. એ પહેલાં આપણે ગણપતિનું સ્મરણ કરી લઈએ, ઈષ્ટદેવને પ્રણામ કરી લઈએ અને માતા પિતાને પણ પ્રણામ કરી લઈએ. શ્રી ગણેશાય નમઃ. શ્રી માતૃપિતૃ ચરણ કમલેભ્યો નમઃ. શ્રી લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ. મિત્રો, તમને એમ થશે કે આજે મારે શું વાત કરવી? હકીકત એ હતી કે મને આજે શું કયા વિષય પર વાત કરવી ને એ કંઈ સૂઝતું નહોતું, પણ એકાએક એક વિચાર આવી ગયો. શું કામ? આજે મારા ઘરે એક બેન આવ્યા, એટલે સીધા અજાણ્યા ઘરે આવ્યા એટલે પેલા કે “Excuse me please.” મેં કીધું “યસ, welcome.” પછી મને કે “Sorry, સીધી આવી છું.” મેં કીધું “ઓકે.” પછી મને કહે કે થોડી વાત કરવી હતી. મેં કીધું કંઈ વાંધો નહીં. પછી ગયા એટલે મને કે “Thank you.” એની આટલી વાતથી મને આજે એક વાત કરવાનો વિષય સૂઝી ગયો. તો મને એમ થયું કે ખરેખર અંગ્રેજોની આ વાત કેટલી બધી સારી છે. ભલે નો ડાઉટ એ બેન પોતાની ઇંગ્લિશનું મોટાઈ દેખાડવા કહેતા હતા, પરંતુ મને આ વાત ખૂબ ગમી. અને એનું કારણ છે કે અંગ્રેજો તમે જુઓ ને તો આ ત્રણ શબ્દોનો ઉપયોગ ભરપૂર પ્રમાણમાં કરે, જ્યારે આપણે આપણે આ શબ્દોનો પ્રયોગ કરવામાં કાયદેસર કહેવાય ને કે લોભ કરીએ છીએ એમ કહી શકાય. પતિ પત્નીને કોઈ દિવસ thank you કહેતા નથી, કે પત્ની પતિને કોઈ દી thank you કહેતા નથી, કે મા બાપ બાળકોને કહેતા નથી, કે બાળકો મા બાપને કહેતા નથી, ભૂલ થાય તો સોરી કહેતા નથી. એટલે આ ખરેખર કેટલી બધી જરૂરી વસ્તુ છે. અને આ બે શબ્દથી તો કેટલા બધા સંબંધો સુધરી જતા હોય છે, કેટલી બધી કડવાટ દૂર થઈ જતી હોય છે, પરંતુ આપણને એ કહેવાની ટેવ નથી, આદત નથી. એટલે મને એમ થયું કે ચલો આજે આપણે ધન્યવાદ કહેવાની જ વાત કરીએ. તો દર્શકો, આજે આપણે ધન્યવાદ કહેશું, કોને કહેશું? મને એમ લાગે છે કે મારે ધન્યવાદ કોને કહેવું? તો મને જે લાગે છે એ હું ધન્યવાદ કહીશ, તમને જે લાગે એને તમે પણ ધન્યવાદ કહી શકો છો. તો આજે સૌપ્રથમ એમ કહી શકાય, આપણે રામકૃષ્ણ હરિઓમ ધૂન જ્યારે એના વિશે સમજ્યા ત્યારે, ઓમ વિશે જ્યારે સમજતા હતા ત્યારે આપણને ખ્યાલ આવ્યો અને સમજ્યા આપણે કે ઓમ એ પરબ્રહ્મનો પ્રથમ ધ્વનિ છે. એટલે પરબ્રહ્મ, પરમાત્મા, નિરાકાર પરમાત્મા, સાકાર પરમાત્મા, બ્રહ્માંડ કહો, યુનિવર્સ કહો, જે પણ નામ આપો, એક તત્વ, એક શક્તિ એવી છે જે સતત આપણી મદદ કરે છે, આપણે જે જોઈએ તે આપે છે. તો આપણે આજે એનો આભાર માનીએ. તો સૌપ્રથમ હું એવું કહીશ, હે યુનિવર્સ, હે બ્રહ્માંડ, હે પરમપિતા, હું આપનો આભાર માનું છું કે આપે મને આવું સરસ મજાનું શરીર આપ્યું, મતલબ માનવ દેહ આપ્યો છે અને માનવ દેહની અંદર હું કંઈ પણ કરી શકવા માટે સક્ષમ છું. તો આ શરીર તમે આપ્યું, તો એ શરીરમાં સરસ મજાની આંખો આપી, જે આંખોથી હું આપના દર્શન કરી શકું છું, જે હાથ આપ્યા છે જેનાથી હું કીર્તન કરી શકું છું, આપને પ્રણામ કરી શકું છું.
જે કાન આપ્યા છે એનાથી હું સત્સંગ સાંભળી શકું છું, કથામૃત સાંભળી શકું છું, અને જે ચરણ આપ્યા છે જેના લીધે હું આપના દર્શન કરવા આવી શકું છું, યાત્રા કરી શકું છું. અને મને એવા મન બુદ્ધિ આપી છે તમે કે તમારી અંદર મારો ભાવ રહે છે, આ માટે હું તમને ધન્યવાદ કરું છું. હવે આ આપણને આપ્યું છે ભગવાને, પણ કોના મારફત આપ્યું છે? માતા પિતાના મારફત. તો સૌપ્રથમ હું મારા માતા પિતાનો ધન્યવાદ કરું છું કે જેણે મને આ પૃથ્વી પર આપવાની તક મળી આપી છે. એ સિવાય મને પ્રેમ, હૂંફ અને સારા સંસ્કાર અને શિક્ષણ આપ્યું છે, એટલે હું મારા માતા પિતાનો ધન્યવાદ કરું છું. મારા પરિવારનો ધન્યવાદ કરું છું કે જે પરિવારે હંમેશા મને સાચવી લીધી છે. હું મારા ભાઈ બહેનના ધન્યવાદ કરું છું કે જે ભાઈ બહેન મને સમજ્યા છે, મને હંમેશા સાથ સહકાર આપ્યો છે. અને ધન્યવાદ કરું સાચા મિત્રોની જેણે સાચા સમયે મને સાથ આપ્યો છે. તો દર્શકો, આ બધાનો તો હું ધન્યવાદ કરી લઉં છું. પછી હું એ પરિસ્થિતિઓનો ધન્યવાદ કરું છું કે જે પરિસ્થિતિએ મને ઈશ્વરની નજીક પહોંચવાની તક આપી છે, અથવા તો મને ઈશ્વર વધારે યાદ આવ્યા છે અને વધારે ભગવાનનો ફરીવાર આભાર માનું, ધન્યવાદ કરું કે ડગલે ને પગલે ઈશ્વર મારી સાથે છે એનો મને અહેસાસ કરાવ્યો છે. એટલે હે પ્રભુ, હે યુનિવર્સ, હે બ્રહ્માંડ, હે પરમપિતા, આપનો ખૂબ ખૂબ આભાર. અને આ આભાર તો આપણે વ્યક્ત કરી લીધો. આપણે મનુષ્ય છીએ, સંસારમાં આવ્યા છીએ, આપણે આ જન્મમાં કે જન્મ જન્માંતરમાં કેટલી બધી ભૂલો પણ કરી હશે. તો આજે આપણે એ પણ આ ઈશ્વરને કહીએ કે હે પરમપિતા, મેં કરેલી તમામ ભૂલોને નાદાન સમજી, બાળક સમજીને માફ કરજો, ક્ષમા કરજો. ઈશ્વરને આપણે ઈશ્વર પાસે ક્ષમા માંગી લઈએ. અને આપણાથી પ્રકૃતિને, પશુને, પંખીને અને માણસોને જ્યારે જ્યારે જે કંઈ આપણે નુકસાન પહોંચાડ્યું છે તે દરેકનો આપણે આભાર માનીશું. અને દર્શકો, આવી રીતે આપણે સૌનો આભાર માની લઈએ, ક્ષમા માંગીએ. તો પછી કોની ક્ષમા માંગશું? તો આપણને આ જન્મના તો ઘણા બધા એવા પ્રસંગો યાદ હોય કે જેના લીધે આપણે આપણને તકલીફ પહોંચી હોય, કષ્ટ પહોંચ્યું હોય, પીડા પહોંચી હોય, તો આપણે એવી દરેક વ્યક્તિઓની પણ માફી માંગી લઈએ કે મારા લીધે તમને પીડા પહોંચી, કષ્ટ પહોંચ્યું, હું એના માટે ક્ષમા પ્રાર્થી છું. અને મારાથી એક વૃક્ષને પણ હું ક્ષમા માંગુ છું, જે વૃક્ષનું મેં નિકંદન કર્યું હતું, તો એ વૃક્ષનું પણ હું ક્ષમા માંગુ છું. પશુ પક્ષીઓ કોઈને મારાથી પરેશાન કર્યા હોય મેં, તો એને પણ ક્ષમા માંગુ છું. અને વ્યક્તિઓ જે હું જાણું છું જેને મારા લીધે કષ્ટ પહોંચ્યું છે એ લોકોને પણ હું જાહેર મંચથી ક્ષમા માંગુ છું. અને હું તો ત્યાં સુધી કહું છું કે આગલા જન્મમાં, જન્મ જન્માંતરમાં મેં જે કંઈ કષ્ટો કોઈને આપ્યા હોય એ દરેક માટે ઈશ્વર મને માફ કરે.
અને આજે ક્ષમા અને એ પણ સાથે સાથે કહી દઈએ કે હે પરમ કૃપાળુ પરમાત્મા, હે યુનિવર્સ, હે બ્રહ્માંડ, જે લોકોએ મને કષ્ટ પહોંચાડ્યું છે, જે લોકોએ મને દુઃખ આપ્યું છે, જે લોકોએ મને પીડા પહોંચાડી છે, એ લોકોને પણ હું ક્ષમા આપું છું, ક્ષમા કરું છું. એ લોકોને પણ હું ક્ષમા કરું છું. અને હું મારા દરેક કર્મોને, પહેલાંના દરેક કર્મોને પ્રેમ અને કરુણાથી મુક્ત કરું છું અને હું નવી શરૂઆત કરું છું જેમાં કોઈને પીડા ન પહોંચાડું. હે પરમપિતા, હે પરમ કૃપાળુ પરમાત્મા, હું આપનો ફરીવાર ધન્યવાદ કરીશ કે આપની ઉર્જા મારી અંદર પ્રવાહિત થઈ રહી છે, આપની શક્તિ મારી અંદર પ્રવાહિત થઈ રહી છે. હે પરમ કૃપાળુ પરમાત્મા, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ અને મારાથી થયેલી દરેક ભૂલો માટે હું આપની ક્ષમા માંગુ છું. અને આપણે આ ઉપક્રમને પૂર્ણ કરતાં પહેલાં ઈશ્વરનું ધ્યાન કરીએ. તો પરમાત્મા વિષ્ણુ ભગવાન નારાયણનું ધ્યાન મંત્ર બોલી અને આપણે આ વાતને પૂરી કરશું. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનૈ યોગિભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુમ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. ઓમ શ્રી પરમાત્માય નમો નમઃ. ચાલો મિત્રો, આવતીકાલે મળીશું ફરીવાર. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ. આવજો.